ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
મામલતદાર કચેરી ભરૂચ દ્વારા આજરોજ હુસેનીયા સોસાયટી મસ્જિદ પાસે રેશનકાર્ડ ઇકેવાયસી ના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સવારે 10મી સાંજના 4 કલાક સુધી હુસેનીયા સોસાયટી મસ્જિદની પાસે આવેલ રેશનકાર્ડની દુકાને આ ઇકેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હુસેનીયા સોસાયટી તેમજ એની આજુબાજુના સોસાયટીના લોકોએ ભરપૂર લાભ ઉઠાવ્યો હતો. આ પ્રોગ્રામ દરમિયાન વોર્ડ નંબર 2ના સભ્યો સમશાદઅલી સૈયદ અને ઈબ્રાહીમ કલકલ હાજર રહી લોકોને મદદરૂપ થયા હતા. આ પહેલા ઇકેવાયસી કાર્યક્રમ વોર્ડ નંબર 2ના ડુંગરી વિસ્તારના હોલમાં રાખવામાં આવ્યો હતો. 300થી 400 લોકો લાભ ઉઠાવ્યો હતો. વોર્ડ નંબર 2ના કાઉન્સિલર ઈબ્રાહીમભાઈ કલકલે લોકોને આ કેમ્પનો વધુથી વધુ લાભ લેવા અપીલ કરી હતી. Yakub Patel, Bharuch.
આજે મામલતદાર કચેરી તરફથી વોર્ડ નંબર 2ના હુસેનિયા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ઉપર ઈ કેવાયસી કરવાનો પ્રોગ્રામ રાખેલો છે અને લોકો અત્યારે જોઈ રહેલા છો તમે કે લોકો આવીને કેવાયસી કરાવી રહેલા છે અને હજુ પણ 4 વાગ્યા સુધી ટાઈમ છે. મારી લોકોને વિનંતી છે કે જે કોઈને ઈ કેવાયસી બાકી હોય તે આવીને અહીંયા હુસેનિયા મસ્જિદ પાસે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આવીને ઈ કેવાયસીનું કામ કરાવી લે.